હાલ તારી મને તને મેં તને આવા જ સંસ્કાર દીધા છે હે?
એ બાપુ, મને રહેવા દ્યો ની.
આ તો હારું કોઈ ગામનાને ખબર નથી, નકર ગામમાં મારી આબરૂ શું રે? કાંઈ નહીં છોકરાને લઈને ભાગી હે? મેં તને આવું જ શીખવાડ્યું છે હે?
એ બાપ, એ પણ
થા ઘર વેતી હાલ, તારો તો ઘરે જઈને વારો કાઢ નાખું તારી મને.
એ હવે આવું નહીં કરું.
હવે હવે ની દીકરી થશે આમ બેટી થા, તારા લગ્ન કરી આવું તાત્કાલિક. હાલ તારી મને હાલ આમ ઘરમાં કરી દે તારી મને, તને બહાર નીકળવા જ નથી દેવી જો તારે.
પણ બાપુ, ભૂલ થઈ ગઈ, હવે આવું નહીં કરું, મેં તમને કીધું નહીં.
હવે પણ તને બહાર જવા દો તો આવી ભૂલ થશે ને તને પૈણે જ દેવી છે. જો તું હાલ ઘરમાં કરે અંદર, ઘરમાં કરે અંદર આમ
એ ના બાપુ, મારે લગ્ન ન કરવા હજી.
મૂંગી રે તું હાલ આમ અંદર. આમ ઘરમાં ગયા, ઘરમાં અહીંયા નથી હંતાવું, મારે અંદર જ રહેવા દેવી, બહાર નીકળવા જ નથી દેવી. હવે પેલા ગામમાં આવ્યો તો એક મુરતીયો ગોતતો, તાત્કાલિક લગ્ન કરાવી દેવા મારી છોડીના, નકર ગામમાં છે હાલે હું નહીં રહેવા દે મારું.
બોલો શું કરવું? આ મારા બાપાએ મને કુટી તો લઈ દીધી, પણ મારો દીકરો આમાં ઘડીક થાય ને કંઈક વાંધો થઈ જાય, શું થતો હોય? સાઈન મુની સને વેચ નાખવી એ મારા બાપાને ખબર ન પડે ને તે. પણ મારો બાપો કાયમ પૂછે કુટી ક્યાં ગઈ, કુટી ઘરમાં નથી લઈ જાતો તોય પૂછે ક્યારે વેચવી. નકર
આ તો એની મને પરણાઈ જ દેવી જો મારી છોડીને. અય બટા, તાર લગ્ન થઈ જાય?
કોને મારા લગ્ન મારા થઈ ગયા હોય તો હું આ થોડો બેઠો હોય, ઘરમાં ન બેઠો હોય.
હા તો લગ્ન કરો હે તારે?
હા લગ્ન તો કરવાના જ હોય ને.
હા તે મારે છોડી છે, હાલ તો તમે તાર લગ્ન કરી લે, એમાં શું હોય?
તમારે છોડી હે અત્યારે કરી જ નાખવા.
હા જોઈ હાલ. હા હા અત્યારે તાત્કાલિક કરી જ નાખવા છે.
હાલ ક્યાં ઘીરે?
હા મારે ઘરે.
મારા બાપાને બોલાવતો હોય
ના તારા બાપા નથી બોલાવો, તું ખાલી છોડી જોઈ ને એટલે તને દઈ દઉં.
એવું મને ડાયરેક્ટ દઈ દેવાની.
હા દઈ જ દેવી હે. એ મારે છોડીને એક મુરી જડતો નથી ને એટલે.
હાલો હાલો હે હા હું જ હાલો.
હા તાત્કાલિક દઈ દી. હાલ.
મારી તારા ખોડે માથું જાણે આખા જગનું આખું, મારી તારા ખોડે માથું જાણે આખા જગનું આખું. આ તો માવતર ન હોય ને એને ખબર હોય કે જીવન વિતાવવું કેમ વીતે છે. બોલો, માવતર છે એ કદર નથી કરતા અને નથી એને માવતર નથી. બોલો શું કરવું? મારે હવે લગ્ન કરવા છે, શેમ લગ્ન કરવા? કોઈ કન્યા તો દેવા જોઈએ ને, માવતર વગર કોઈ કન્યા નથી દેતા. શું કરવું? આ દાડીએ જવાનું હતું તે મારો દીકરો વરસાદ આવ્યો, હવે ક્યાં જાવું દાડીએ? કાલનું ઓલા ભીખા દાદા કહેતા હતા કાલ હરખું આવે ને તો જાવું છે. ઈ બસો અઢીસો આયા ઈ.
હાલ બટા હાલ.
આ તમાર ઘર લાગે.
હા મારું ઘર બે જા. હા બે જા.
ગોદડા કેમ મેલા હે?
મેલા નથી હોય મારું છે એટલે.
તે તમારું હોય તો ધોવાય જ ખરા ને.
પણ કોઈ ધોય એવું નથી. મારી સોળી છે ઈ ધોતી નથી એટલે પૈણે દેવી મારે.
તે માર ઘેરે ધોશે ને
હા તારા ઘરે ધોશે.
કે પછી મને ધોશે?
ના ના આ બેઠો છું મારી સોળી લેતો હો.
લેતા આવો જલ્દી હો.
હા
અહીંયા ક્યાં અંદર છે? ધોઈ લવાય છોડે પાણી જ લેવું. એમ તો કોઈ નથી દેતું બાપુ. એટલે ક્યાં છોડ્યું
એમ ક્યાં ચાલો પાણી ભરતી આય. આવે આવે હા આવે આવે.
આવે હે ને? હા તો વાંધો નહીં.
અરે ભાઈ ને
આમ કેમ કરે?
એ પણ એવું થઈ ગયું.
થઈ ગયું કર્યું. અરે બાપ રે,
એટલે પણ શું થયું?
આ છોડી
એટલે આમાં કઈ જીવડું ના આવ્યું ને?
જીવડું એમાં ને જીવડું આમાં છે તમારું ડોહ.
શું શું
હે
ક્યાં જીવડું છે?
આ છોડી હે માર નથી કરવા લગ્યા.
હા કા પણ શું વાંધો તને? એલા
વાંધો શું નથી એમ કયો.
પણ તારા જેવી રૂપાળી છોડી છે.
આ રૂપારી હા બ્રો, આ રહી ને આ ભીખલા ભાગીને જાવે નથી, મને પાકી ખબર.
હા હે તને ક્યાં ખબર બટા?
હા તો ખબર જ હોય ને, ભીખલો મારો ભાઈ બનશે.
અરે એની માને એ બટા તને ખબર છે?
હા હે એ ગામના બધાને ખબર શું આબરૂ વહી ગઈ.
પણ કોઈ કહેતો નહીં ગામમાં, નક મારે આબરૂ વહી જશે. ન હોય હજી પણ મને કોઈ કીધું નથી તમ તારે, હજી કોઈને ખબર નહીં, કેતો નહીં બટા તું.
હા હવે કીસીએ બધા. સારું હાલો, મારે નથી કરવા.
ઉભો રહે તું ભીખાનો ભાઈ બનશો એટલે તને બધી ખબર હોય.
હા
ટપાલી પણ તું જ કરતો હોય બોલતો.
શીનું?
એ મારે છોડીનું
ના રે ના, મને કઈ એવી ખબર નથી. આ તો ભીખલે મને વાત કરી હતી કે ફૂડ યાર હું પ્રેમ કર્યો. મેં ન હોય કે ભાગી ના આવે
પણ તો કોઈને કેતો ન.
કેવો આખા ગામના કહું જો બાપ નામ બસ.
હા એ એ ઉભો રે તારી મને કેતો નહીં ને. અરે અરે આ આ ગોબરાને ખબર પડી ગઈ, મારે શું કરું?
એટલે જ હું તમને કહું છું થોડાક દી રહેવા દ્યો ને બાપુ.
મૂંગી માન્ય મૂંગી માન્ય છે ગામમાં હલે એવું નહીં રે. ઘરમાં ગઈ અંદર અંદર કર તને પાછી પૂરી દેવી છે રે તારી મને.
એ બાપુ પણ હવે હું વહી જાય.
મૂંગી રે. આ અડધા ગામને ખબર પડી ગઈ લગભગ. મારે તાત્કાલિક આ જોડીના લગ્ન કરાવવા જોઈશે. લાય ઓલો એક છોકરો પોદરા વીણતો હતો ને, એને મા બાપ નથી નથી ભાઈ, લાય એના ઘરે લો છો.
હા, આજ રજા હે તો ઉગડા ધોઈ નાખું, પછી ખારો નાય ધોઈ નાખું. મારે કોઈની આશા નહીં રાખવાની. બોલો, આ આ ભગવાન દુઃખ દે ને એટલે આ મારા જેવાને જ દે. બોલો,
એટલે હે કોઈ ઘરે? એ ઘરે કોઈ છે?
મારું દીકરું કોણ બોલે છે? એ કોણ?
એટલે હા આઈ રહ્યો જો. મેં કીધું આ બધા લગભગ કોક લુગડા ધોવે છે. મેં કીધું કોક છે ખરા.
હા તે બોલો ને,
હા તે આ બધા તારું કામ છે.
મારું કામ
હા તારું કામ છે. બે તો ખરા એક વાત કહું તને,
બોલો ને.
તે હાથે કેમ લુગડા ધોવે છે?
શું મારા સુખ દુઃખ ની વાત તમને કરું?
એ પણ હું તને શું કહું, એ રોવાય નહીં, બાયડી નથી ને તારે.
રો રોવું ન હોય તો રોવું આવે. મારું માવતર નથી, બાયડી કોઈ દે એમ નથી,
હા પણ બટા મને ખબર છે. હા
એટલે પછી હાથે જ કરવું પડે ને.
હા પણ હું ઈ જ કહું છું.
તમે ખાવા આવ્યા હોય તો કઠી બનાવી છે થોડી.
એ ના ખાવા ન થયો બટા, એક વાત લઈને આવ્યો છું. તારે બાયડી નથી ને તો લગ્ન કરવા છે ને?
બોલો ને. હા
હા તે મારે સોડી છે.
હે,
હા મેં કીધું મારી સોડી મારો આ એક છોકરો હાસવ છે, બીજું કોઈ નહીં હાસવી શકે.
તમને હું નજરમાં આવ્યો.
હા બટા,
તમારા ઉપકાર ને તમારા સંસ્કાર કોઈ નહીં ભૂલું.
હા તે બટા હાલ તો મારા ઘરે.
હે,
હા તાત્કાલિક લગ્ન કરાવી દેવા આપણે.
તમારી છોડી.
હા મારી જ જોડી
બોલો, હું તમને કેદી નજરે સડી ગયો?
બટા. એક દી લગભગ તું પૂજા હારતો હતો ને ત્યારે મને નજરમાં સડી ગયો તું. હા હા
પોદરાના પુંજા હાર તો ઈ હાથું. બોલો, કોક કામ એવા હોય ને કે કોક માણસના નજરે સડી જાય.
હા હા હાચી વાત.
કે હાલો તો આ ઘર મારા જ છે.
હા તે હાલ બટા. હા તને તને મેં એમ તો જોયું અત્યારે. હાલ મારા ઘરે પેલા.
હું અઢીસો લેખા દાડીએ વિયો જાવ ગમે અહીંયા.
હા ઈ તું ગમે હતો તમ તાર જી કામ કરતો ઈ. એ પાક નથી પકડવા, તું હાલ ને હાલ.
આજથી તમે મારા માવતર.
હા હાલ. એ બટા પડતો ને પણ આ બેસ આપણે. એ બટા શરમામાં તું.
આ રમણ ભમણ કેમ પડ્યું?
એ એ કૂતરું આવ્યું પાણી ઢોળીને વહી ગયું છે. હા ત્યાં બેઠો છે, મારે છોડી લેતો હો.
શા કામે જઈશ?
ના ઘરમાં છે અંદર દિયા થતી હોય ને. એ તું શરમામાં તમ તારે.
લે, શરમ તો લાગે ને મને. મેં જીવનમાં કોઈ દી છોકરી નથી જોઈ. મારા તો નસીબ ખુલ્યા. આ તો જોઈ જ શહેરો જોઈશ ને તો હું રાજી થઈ જાય. આ તમે બાતા નથી ને ભરા ભરી બોલાવે. પાણી ન દે ને ત્યાં સુધી મોઢું નથી જોવું.
પાણી ભર.
એ હાલે ને પણ એ હું છું હું છું એ આવે મારે છોડ્યો પાણી ભરીને આવે. એ શરમાય છોકરો પણ એ પગ નથી પકડવા પણ દે પાણી
લે ને પકડ ને.
હેરવી રે.
એક નંબર માલ હે.
હે
હારી હે સોડી.
એવું ગમી તને?
હું તો મને ગમે, પણ હું તો ગમવો જોઈએ ને.
એ ગમે જ છે તને તમ તારે તો તારા લગ્ન કરાવી દેવ. એ કશો મું ગેઠો.
તમારે ઘરનું પાણી ન પીવું, હું ગમી ગયો એટલે બસ. હાલ
હા તે હાલે હા કાંઈ થાવું ન જોઈએ.
કાંઈ ન થાય તમારી
અને શ્યાય ભાગીને ગઈ તો તારા ટાટિયા ભાગી નાખી પછી ન કેતો.
ભાગી નહીં વહી જાય.
એટલે એમ નથી કેતો, એટલે શેક વહી જાય તો એમ મૂકતો નહીં રેઢી છે.
હા શાય રેડી ન મૂકું. અને મેં આમ જો એક બાધા રાખી હતી, મારા લગ્ન થાય ને મારી બાયડીને હામા વાળાને ઘરે તો ઉપાડીને મારા ઘર માટે જ પગલા પડવી, ત્યાં સુધી હાય પગ નહીં અડવા દઉં.
હા તે તમ તાર લઈ જા.
હે
અને જો પૈસાની જરૂર હોય ને તો મારી પાસે લઈ જાય તમ તારે. અત્યારે છે નહીં, અંદર પીડ્યા છે
તો લેતા આવો, લેતા
લેતો એ કાલ લઈ જાય પાછા બસ.
કાંઈ લાવી.
હા
એ બાપુ પણ મને તો પૂછ.
મૂંગી રે સાની માની વઈ દાદા કાંઈ બોલવા નથી થતું શું.
હાલ હાલ, મારી ધર્મપત્ની થઈ જાય તું. હાલ. એ
અને કાંઈ મારી જરૂર પડે ને તમ તાર મને બોલાવજે.
રોજકી બહુ વજનમાં ભારે.
ચાય મૂકતો નહીં. હા એટલે હવે કઈક શાંતિ થઈ. આ એની મને મૂકી ન દે તો સારું છે, નકર ભાગીને વહી જશે. આ શર્મિલનો તો છે. હવે થોડીક શાંતિ થઈ.
હે કંકુ પગલા પડશે ને પવિત્ર ઘર થાય છે.
એ હું તમને શું કહું છું, મને હેઠી ઉતારો.
નહીં મૂકું, મારે છે ને બાધા છે. સમજો, તારા પગલા ઘરમાં પડે ને ત્યાં સુધી હેઠી નહીં મૂકું,
એ ઉતારો, મેં કીધું ને.
નહીં ઉતારું,
ઉતાર ઉતાર. તને શું લાગ્યું હે હું છે ને તારી આ લગ્ન કરીશ હે? મોહણિયા આમ જો, હું તને શું કહું છું, હવે છે ને મારે ઘરે ભાગી ન જાવું અને હવે હું વહી જાઉં છું મારા પ્રેમિકા ભાગી. મને છે ને તેડવા ન આવતો.
હું નહીં જવા દે. હારા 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 હારા,
એ પણ કેમ તમે પાછા આયા? પૈસા હતા નહીં તો એમ તો કીધું તું કાલ દઈશ.
પૈસા નથી જોતા મારે.
બે તમે બેગમાં ઉપાડવા જવાના છે. મને માથું એવું કે મને હુવાઈ ગયો તમે.
હારા, તમે જોડી મને ઢીબી ભાગી દે.
હે
મારા હારાનું શું થયું? હારા, હે હારા, મારા હારાને હાર્ટ એટેક આવી ગયો લાગે. આમ નામે મેં ઉપર આવશે, મેં મહિન નાખ્યું. આપણે રફુ સફુ થવું એ ગામ મૂકીને વહી જાવ.